નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક સમય પહેલા ભાવનગરના ફોરેસ્ટ એસીએફ અધિકારી જલ્લાદ શૈલેષ ખાંભલાએ પોતાનો હસતો રમતો પરિવારનો માળો વિખેરી નાખ્યો. આ ઘટનામાં એવું પણ કહેવાય રહ્યું છે કે એક ફોરેસ્ટ બીટ ગાર્ડના સંપર્કમાં પ્રેમ સંબંધમાં હતો આ એસીએફ શૈલેષ ખાંભલાને ત્યારબાદ તેના નરસંહાર કરી દેતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. શૈલેષ ખાંભલાના કેસમાં એક બાદ એક નવા ઘટસ્ફોટો થઈ રહ્યા છે. નવી એવી વાત પણ જાણવા મળી રહી છે કે આ ઘટનાને અંજામ આપ્યા બાદ shailesh khambla પોતાની પ્રેમિકા સાથે વિદેશ ભાગવાની ફિરાકમાં હતો. તે પહેલાં જ પોલીસે તેને ઝડપી પાડ્યો છે. બંને પાસપોર્ટ તૈયાર રાખ્યા હતા ને તો બસ હવે નીકળવાની તૈયારીમાં હતા. હવે સમગ્ર ઘટનાની વિગત તમને જેવી રીતે ખ્યાલ છે કે થોડાક સમય પહેલાં સુરતમાં રહેતો શૈલેષ ખાંભલાનો પરિવાર વેકેશનમાં bhavnagar પહોંચે છે, જ્યાં ફોરેસ્ટ કોલોનીમાં તેઓ રહે છે અને અવારનવાર પતિ પત્ની વચ્ચે કોઈ બાબતને લઈને ઘર કંકાસ થતો હતો અને તેના જ પગલે shailesh khambla છે તે એક ફોરેસ્ટ ગાર્ડ જે યુવતી છે તેના સંપર્કમાં આવે છે. બંને તે પ્રેમ સંબંધ બંધાય છે અને ત્યારબાદ તે પોતાના પરિવારનો માળો વિખેરવાનો ખતરનાક પ્લાન કરે છે. જ્યારે આ સમગ્ર ઘટનામાં સુરત જવા માટે વેકેશનમાં આવેલો શૈલેષ ખાંભલાનો પરિવાર જવા નીકળે છે તે દરમિયાન તે એક મનગઢંત કહાણી સ્થાનિક પોલીસમાં ઘડે છે. તે પહેલાં શૈલેષ ખાંભલાએ તેના પરિવારની હત્યા કરી નાખી હતી અને તમામને હત્યા કરીને ખાડામાં દાટી દીધા હતા. આ ઘટનાનો ભેદ છે તે ખાડા ઉપરથી ઉકેલાય છે, જ્યાં આ પરિવારની કોઈ ભાળ મળતી નથી. bhavnagar પોલીસ તપાસ કરતી હોય છે ત્યારે એક ખાડો છે તાજો તે જોવા મળે છે અને ત્યારબાદ આ મામલે પોલીસને શંકા જાય છે અને ખાડો ખોદવામાં આવે છે તો તેમાંથી ત્રણ મૃતદેહ મળી આવે છે. આને જ લઈને પોલીસે સુરત ખાતેથી શૈલેષ ખાંભલાની ધરપકડ કરી હતી અને ધરપકડ કર્યા બાદ તેની પૂછપરછ પણ કરવામાં આવી હતી અને આમાં તેણે જ તેના પરિવારની હત્યા કરી હોવાની તેણે કબૂલાત કરી હતી. ત્યારબાદ તે વિદેશ ભાગી જવાની ફિરાકમાં હતો. જી હા, તેણે પોતાની પ્રેમિકા સાથે પ્લાન બનાવ્યો હતો કે આપણે વિદેશ જતા રહેવું છે અને આ હત્યાની ઘટનાને અંજામ આપે અને તે વિદેશ ભાગે તે પહેલાં જ bhavnagar પોલીસે સૂઝબૂછથી આખા કેસમાં આરોપીની ધરપકડ કરી અને આમાં એ પણ વાત સામે આવી રહી છે, આરોપી શૈલેષ ખાંભલાના નાર્કો ટેસ્ટની મંજૂરી માંગી હતી. ત્યારે આમ તો નાર્કો ટેસ્ટ કરાવવાનો અધિકાર આરોપીનો હોય છે, આમ તો નાર્કો ટેસ્ટની મંજૂરીનો અધિકાર આરોપીનો હોય છે અને આના સંદર્ભમાં જ્યારે નાર્કો ટેસ્ટ માટે શૈલેષ ખાંભલાની મંજૂરી લેવામાં આવી ત્યારે તેણે સ્પષ્ટ નાર્કો ટેસ્ટ કરાવવાની મનાઈ કરી દીધી. ત્યારે હવે પોલીસ છે તે કંઈક આ shailesh khambla છુપાઈ રહ્યો છે ને તેને શોધવા માટે એક બાદ એક કડી મેળવી રહી છે ને આજે નાર્કો ટેસ્ટ કરવાની તેણે મનાઈ કરી છે. તેને લઈને હવે પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે અને શું હજી ખુલાસાઓ આ કેસમાં થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા.